તો સુરત કલેક્ટર કચેરીમાં જૈન સમાજ દ્વારા વિરોધ કરાયો છે. સમાજના અગ્રણીઓ સાથે ગૃહ રાજ્યમંત્રીની ટેલિફોનિક વાતચીત પણ થઈ છે. કાર્યવાહીના આશ્વાસન બાદ પણ જૈન સમાજમાં રોષ જોવા મળ્યો છે. તો પૂજ્ય જીનાગમ રત્ન મહારાજે આક્રોશ ઠાલવ્યો છે. જૈન સમાજને ગૃહ રાજ્યમંત્રી પર ભરોસો નથી તેવું મહારાજનું કહેવું છે.
આપણે દોઢ બે અઢી લાખ લોકો રસ્તા ઉપર આવી ગયા. આશ્વાસન મળ્યું હતું કે નહોતું મળ્યું? કોને આશ્વાસન કોને આપ્યું હતું? એ જ સરકાર હતી અને આજે પણ એ જ સરકાર છે. એ જ ગૃહમંત્રી હતા અને આજે પણ એ જ ગૃહમંત્રી છે. આશ્વાસનનું પરિણામ આજ સુધી આપણને કેમ નથી મળ્યું? કારણ આપણે ઊભા થઈને ચાલવા લાગ્યા છીએ. મને હમણાં જ નીતિનભાઈએ વાત કરી કે સાહેબ, ત્યાં બધું થઈ જશે. નીતિનભાઈ, થઈ જશે નહીં, થાય પછી તમે અહીંયા આગળ આવજો. સાહેબ, થઈ ગયું છે, પછી અમને ઊભા થવાનું કહેજો.